નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દાનો દુશ્મન બનેલી એક ઘટના વિશે. અમરેલીનું વરસડા ગામ અને એમાં પાંચેક સાતીના ભાગીદાર ભાગદાર કાઠી ચાંપરાજ અને જવાન દીકરો દેસાવાળો. બુડીવા જમીન સારું કાળી ખટપટ ઉપડે એવો કાળ. એક વખત વાડીએ ભાઈઓ સાથે બોલાચાલી થઈ, વાત વધી પડી. તક જોઈને એક ભાઈએ દેસાવાળાને લાકડીનો ઘા કર્યો. લાકડી લમણામાં ઝીકાઈ, ઝેરનો ઘૂંટડો ગળીને એ લોહી નીતરતો ઘેર આવ્યો. બાપ ચાંપરાજે બેટાને કરમાયેલા મોઢે જોયો, પૂછ્યું ને પછી કહે, ફઈ છે ભૂંડા, કાઠીનો દીકરો થઈને માર ખાઈને મને મોઢું શું બતાવવા આવ્યો? દેસાવાળાને બાપનું વેણ એ વીજળી પડ્યા જેવું સોંસરું ગયું અને પગની પાતાળમાં અને ચોટીની બ્રહ્માંડમાં લાગી ગઈ. તે દિવસથી ઘર બહાર નથી નીકળતો. બંદૂકના નિશાન લેવા માંડ્યો, હાથ બેસાડવા. થોડા વખતમાં બંદૂક ઉપર હાથ બેસી ગયો. પ્રભાતનો પહોર, દેસાવાળો ઢોલીએ ઓહરીમાં બેઠા છે. ત્યાં ભેંસ માથે કાગડો બેઠો છે. બંદૂક ખોળામાંથી ઉપાડીને નિશાન લીધું. ભડાકા ભેગો કાગડાને ઉપાડી લીધો. એ જ ટાણે પાણીના આભરણ જેવી ભાગ્યાને બે ન ભરવા ઘે એવી માણકી થોડી ઉપર ચડીને વાડીએ ગયા. પોતાને લાકડી ઝીકનાર બે ભાઈઓ સાથી હાકે. ત્યાં તો પડકાર્યા, માટી થાજો, બદલો લેવા આવી પહોંચ્યો છું. બે ભાઈએ સાતી બળદ પડતા મૂકી રાશનો ઘા કરી હાથમાં ખરપિયા લઈને સામે દોટ મેલી. ત્યાં તો ઘોડી ઉપરથી બંદૂકનું નિશાન લઈને એકને છાતી સોંસરો વિધિ નાખ્યો. બીજો લગોલગ આવી પહોંચ્યો. દેસાવાળાએ તરવાર ખેંચીને ઘોડી ઉપર પેગડાભેર થઈને એ તરવારનો જનોઈવટ ઘા કર્યો. એક જ ઘાએ બીજો પણ ઢગલો થઈ ગયો. એમ ચડે ઘોડે દેસાવાળો ડેલીએ આવ્યા. પિતા ચાંપરાજને કહે, લ્યો બાપુ રામ રામ, હવે આપણા લૂન પાણી પૂરા થાય છે, તમારે બોલે પડ્યો છું. ભાઈઓની તકરાટુના વેર પૂરા કરીને હવે ઘર છોડું છું. બાપની આંખને પૂંછડીએ જરાક પાણી દેખાયા. એક વડિયા બાંધાનો દેસાવાળો બહારવટીએ ચડી ગયો. બહારવટામાં પણ હેડ હેડીના મળી રહ્યા. એમાં એક જુવાનડો આયર એ સાદુળ કરીને પણ ભળ્યો.
ગામડી મોડ્યા ધમરોળવા, માથે ગાયકવાડી ગીસત માંડી ભીં દેવા. એક વખત બાબરા પાસે એ લુણકી ગામને અવાડે ઘોડા ચ ચ પાણી પીએ છે, ખોળે જોટાળી બંદૂકો, જાંગમાં તરવારું એવા પાંચ છ સવારો એ વાતુના ગલબા કરે છે. ત્યાં છેટથી ધૂળની ડમરી ઉડતી વાળી એ બહારવટિયા પારખી ગયા કે નક્કી ગીસત હોય. ઘોડા મારી મેલ્યા. ગીસત જાણી ગઈ કે આગળ બહારવટિયા ભાગી રહ્યા છે, એટલે ઘોડાને હાડી મૂક્યા. પાડો પાડાને લે તેમ ઘોડા પાછળ થોડાના ડાબલાની પાછળ પડતી જાય છે. એમ લગોલગ કરતા લાઠીના કેરિયા ગામના એ સપાટ ખારામાં ભેટા થઈ ગયા. પાછળથી બંદૂકોને તાશીરો થયો. દેસાવાળાના સાથીદાર સાદોળની ઘોડીને ગોળી વાગી ગઈ. થોડો અચકાવા લાગી. ઠેકડો મારતો સાદુળ ઉતરી ગયો. દેસાવાળો સાદુળને કહે, બેલાડે બેસી જા. સાદુળ કહે, હવે તમે નીકળી જાઓ, હું ગીસતને રોકી રાખી હોડા ગામે ભેળી વાત કરવાની વેળા ન હતી. થોડા પલકારામાં દેખાવા બંધ થયા. સાદુળ એક વાડીની ગમાણની ઓથ લઈ ગયો. ગીસત આવતા એ ગોળીઓની ધબધબાટી બોલાવી અને સાદુળની બંદૂકની નાળ ફાટી ગઈ ને ત્રણેય બાજુ એ ઘોડે સવારીનો ઘાટો બંધાઈ ગયો. એક ગોળી આવી ને સાદુળની ખોપરીનું ઉપરથી કાચલું ફોડતી ગઈ. છતાં તરવાર ખેંચીને ઊભો થયો. ઊભો થતા તો ત્રણ બાજુથી ગોળીઓની પ્રાછટમાં વિંધાઈને પડી ગયો. ગીસતના મોવડી જોરાવર સિંહે એ મરદ સાદુરને ભલકાર્યું દઈને એ દેસાવાળાની પાછળ ઘોડા હાંકી મેલ્યા. અમરેલીને પાદરથી દેસાવાળાએ એક પોલીસની બંદૂક આંચકી લીધી. પોલીસને જાણ કરવા જવા દીધો. થાતા થાતા એક દી દેસાવાળાના થોડા ચલાળાની સડકે ચડ્યા ત્યાં એક બાબાલ સામો મળ્યો. આશીર્વાદ દીધા. માથે રેંટો, કિનખાબનો બુટાદાર સોનેરી કબજો, ગુલાબી રંગની સુરતી અતળાની સુરવાળ, ખભે જોટાળી બંદૂક, ડુવાલીને રૂપાની પાવલિયું જડેલી, જાંગમાં કુંવરી માટે તરવાર, એવા મરક મરકતે મોઢે એ દેસાવાળાને બ્રાહ્મણ પામી ગયો. કરગર્યો કે જુવાન દીકરીને કન્યાદાન દેવું છે, પણ બાર ગામ ભીખ માંગતોય પૂરું થતું નથી. બ્રાહ્મણને માથે એ ડાભ ઉગ્યો છે. દેસાવાળાને મોજ આવી. લ્યો મહારાજ, આ તમારા ભાગ્યના લાગે છે, એમ કહીને એ અડિયો ખંખેર્યો. રાણી છાપના એ સાતસો રૂપિયા નીકળી પડ્યા. બ્રાહ્મણ ન્યાલ થઈ ગયો.
બાબરિયાવાડના એ ડુંગરાઓમાં વૈયાના ટોળાની જેમ એ બહાર વટિયાઓના ઘોડા ઘૂમી રહ્યા છે. ભાવનગર પોલીસ ઉપરી જોરાવરસિંહ ઝાલાને બાતમી મળી. વડગામ પાસે એ ભસાદર ગામને આવીને એ ઘેવું ગામમાં આવીને ઘેવું અને ગામમાં અને સીમા બંદૂકની કાળી મોરી ઘાસવા લાગી. ખાકી ડગલા પહેરેલી પોલીસ પથરાવા માંડી. ગામ નજીકના ઉજ્જડ લૂંટમાંથી એ દેસાવાળાએ હાકલા કર્યા. પોલીસને ઠેકણું મળી જતા ઓથા લેવાઈ ગયા. જોરાવર સિંહજીએ પડકારો કર્યો કે દેસાવાળા શરણે થઈ જા, મારી જુબાન છે, શરણે થવાનું મરદના દીકરાને હોય નહીં, એ તો મોતને જ ભેટવાનું હોય. હવે સામસામી બંદૂકની ગોળીઓની ઘૂસટ બોલી. એવી સણસણાટી વચ્ચે દેસાવાળાનો અવાજ એ જોરાવર સિંહજીને કાને પડ્યો કે એક મહેમાન મને મળવા આવેલ છે, એને જવા દ્યો. જોરાવર સિંહજીનો જવાબ મળ્યો કે ઊંચા હાથ કરી ભલે આલ્યા આવે, હું રાજપૂતનો દીકરો છું, મારીશ નહીં. અને દેસાવાળાને મળવા આવેલ એના ભાણેજ એ ચાંપરાજ ધાકડો કહે, મામા આજે તારા જેવા મરદનો સંગાથ છોડીને એ જીવ બચાવવા ભાગી છૂટો, પછી મને મસાણે ન સંઘરે. ચાંપરાજ ધાકડો રોકાઈ ગયા. દેસાવાળાને બંદૂકો ભરી લે છે. એવી ઝપટ વચ્ચે ચાંપરાજ ધાકડો ગોળીએ વિંધાઈ ગયા. દેસાવાળા એ અગિયારે ગોળીએ વિંધાણા. ગોળીઓના વિંધમાં પાઘડીના ડૂચા મસતા જઈને એ માથે ચિંદરડા બાંધતા જાય છે ને ગોળીઓથી રમતા જાય છે. બંદૂક દેશી અંતે ધગી ગઈ. દારૂ ભરે ને સળગી જાય. કોણી સુધી બે હાથ દારૂ સળગતા દાજી ગયા. એટલે બંદૂકનો ઘા કરીને એ ઉઘાડી તલવારે એ દેસાવાળાએ દોટ દીધી અને વીસેક કદમ દોડતા મોટાભેર થઈ ગયા. તરવારનો ટેકો લઈ લીધો. સામેથી મરદાઈના પડકારા થવા માંડ્યા અને શાબાશ મરદ, શાબાશ તારી મરદાઈને. દેસાવાળાએ એ હાથના ઈશારાથી પાણી માગ્યું અને જોરાવરસિંહ ઝાલાએ પાસે આવીને જક્ષી પાયું. એક વીરને છાજે એવી અંતિમ વિધિ એ કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.